આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત વધારવાનો એવો ઉપાય જે જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલો છે. જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર સંસારમાં એવી કોઈ સમસ્યા નથી કે જેનો ઉપાય ન હોય. તો આજે આ વિડીયોમાં આપણે ધન સંબંધિત ઉપાય જાણીશું. આ એક એવો ઉપાય છે જે કરવાથી માતા લક્ષ્મી ઘરની બહાર નહીં જઈ શકે, જેથી એ ઘરમાં સ્થાયી નિવાસ કરશે. જે કરવા માટે જ્યોતિષશાસ્ત્રમાં પોટલીનો ઉપાય વર્ણવેલો છે. આ ઉપાય એ સમયે કરવાનો હોય છે જ્યારે માતા લક્ષ્મી પૃથ્વી પર વિચરણ કરવા નીકળે છે. શરદ પૂર્ણિમાથી શરૂ થઈ લાભ પાંચમ સુધીના દિવસો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના દિવસો. આ દિવસોમાં ત્રણ દિવસ અતિ શુભકારી અને ફળદાયી છે.
છે.
આ ત્રણ દિવસ એટલે કે શરદ પૂર્ણિમા, ધનતેરસ અને દિવાળી. આ ત્રણ દિવસે માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે, જ્યારે માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશે ત્યારે બંધનમાં બાંધી દેવાથી માતા લક્ષ્મી ઘરમાં જ સ્થાયી નિવાસ કરે છે, તે ઘરની બહાર નથી જઈ શકતી. લક્ષ્મી માતાને બાંધવાનો ઉપાય એટલે ધનની પોટલી. આ ધનની પોટલી એટલે માતા લક્ષ્મીને પ્રિય એવી તેર વસ્તુનો સંગ્રહ છે, જે માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. આ પોટલીને વિશેષ જગ્યાએ સ્થાપિત કરવામાં આવે છે. આ વિશેષ જગ્યા એટલે આપણા ઘરની દક્ષિણ દિશા. દક્ષિણ દિશામાં આ પોટલી સ્થાપિત કરવાથી માતા લક્ષ્મી આપણા ઘરમાં કેદ થઈ જાય છે. આપણી દક્ષતા અનુસાર આપણી નબળી દિશાનો નાશ કરી ઘરમાં શુભતા સાથે સુખ સમૃદ્ધિ લાવે છે. ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રાખે છે. તો હવે જોઈએ ધનની પોટલીમાં એવી કઈ પૂજા સામગ્રી લેવાની હોય છે. તો એમાં લેવાનું હોય છે લાલ કે ગુલાબી રંગનો રૂમાલ કે કપડું. લાલ અને ગુલાબી રંગ માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. આથી આ પોટલી બનાવવા લાલ કે ગુલાબી રંગનું કપડું લેવાનું હોય છે. આ કપડાને બાજોઠ કે પાટલા પર પાથરી તેમાં લેવાનું છે સોપારી, કમળકાકડી, ગોમતી ચક્ર, કોળી, ચણોઠી. આ બધું મૂકી તેમાં ગુલાલથી પૂજા કરવાની. તેમાં લવિંગ, ઇલાયચી, હળદરની ગાંઠ, કપૂર, સાકર અને ચાંદીની ઘૂઘરી, આ બધી સામગ્રી અર્પણ કરી નાડાછડીથી બાંધી દેવું. આ પોટલીને ધૂપ, દીપ, આરતી કરી શ્રી સુક્તમનો પાઠ કરવો. આમ કરવાથી આ પોટલી સિદ્ધ થઈ જશે. માતા લક્ષ્મી આખું વર્ષ આપણા ઘરમાં કેદ થઈને રહેશે. આ પોટલીને ઘરની દક્ષિણ દિશામાં એટલે કે મંદિર અથવા તિજોરીની જગ્યાએ જે દક્ષિણ ખૂણો પડતો હોય તે દિશામાં મૂકી દેવી. આ રીતે ધનની પોટલી બનાવી ઘરમાં રાખવાથી માતા લક્ષ્મી સદાય નિવાસ કરશે. ઘરમાં નહીં રહે ધનની કમી. આખું વર્ષ માતા લક્ષ્મી ઘરમાં નિવાસ કરશે, જેનાથી ઘરમાં શુભતા સાથે મંગલમય વાતાવરણ સર્જાશે, જેનાથી ઘરમાં વારંવાર માંગલિક કાર્યો આવશે, ધંધામાં પ્રગતિ થશે, ઘરમાં બરકત થશે. માતા લક્ષ્મી ઘરમાં ધનને અભરે ભરશે.
તો આ હતો ધનને ચુંબકની જેમ આકર્ષિત કરતી ધનની પોટલીનો ઉપાય, જે ધનતેરસના દિવસે કરવાથી માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરશે, ઘરને સુખ સમૃદ્ધિથી ભરી દેશે. તો આજની આ માહિતી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.